નમસ્કાર દર્શક મિત્રો, આજે તો મન મૂકીને વરસવું છે. હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ. એના ઘડતરની પ્રક્રિયાના ખૂબ વહેલા તબક્કે એક એવા વ્યક્તિત્વના પરિચયમાં આવ્યો, એક એવા પારસમણીનો સ્પર્શ પામ્યો જેણે મારા વ્યક્તિત્વ ઘડતરમાં ખૂબ મોટો ફાળો આપ્યો છે. એ વ્યક્તિનું નામ હતું સનતકુમાર મગનલાલ મહેતા, પણ બધા એમને સનત મહેતા તરીકે ઓળખે. સનતભાઈ સાથેના મારા સંભારણા આજે વાગોળવા છે. ગુજરાત રાજ્યના કોંગ્રેસ પક્ષના નેતા સનત મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના જેસર ગામમાં થયો હતો. તેમના પિતા શિક્ષક હતા. ભાવનગરની શામળદાસ કોલેજમાંથી સ્નાતક થયા. કોલેજકાળ દરમિયાન 1941માં ભાવનગર સ્ટુડન્ટ્સ યુનિયનની આગેવાની કરી હતી. ભારત છોડો ચળવળમાં ભાગ લેવા બદલ જેલવાસ પણ ભોગવ્યો હતો. રામ મનોહર લોહિયા અને જયપ્રકાશ નારાયણ જેવા નેતાઓનો તેમના ઉપર ખૂબ પ્રભાવ હતો. 1958માં રાજકારણમાં પ્રવેશ કર્યો અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર તરીકે ચૂંટાયા. ત્યારબાદ સનતભાઈ ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકે ચૂંટાયા. 1972થી 1974 સુધી ગુજરાત રાજ્યનો શ્રમ મંત્રીનો હોદ્દો સંભાળ્યો. 1980થી 1985 સુધી કેબિનેટ મંત્રી તરીકે નાણાં ખાતું અને આયોજન ખાતું સંભાળ્યું. 1990માં સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના ચેરમેન પદે નિયુક્ત થયા. અલંગ શિપ બ્રેકિંગની સ્થાપના કરવા પાછળ તેમનો મહત્વનો ફાળો હતો. 1996માં તેઓ સુરેન્દ્રનગરમાંથી લોકસભાની બેઠક પર ચૂંટાયા. 1999માં રાજકારણમાંથી નિવૃત્તિ લીધી અને સમાજ સાથે જોડાયા. સમાજકારણ એ એમના માટેનું અંત સુધીનો એક વ્યવસાય તો નહીં કહી શકાય, પણ અંત સુધીનું કામગીરી બની રહી. તેમણે ખેડૂતો, આદિવાસી અને અગરિયા માટે ખૂબ કામ કર્યું હતું. શ્રમિક વિકાસ સંસ્થાન અને ભારતીય કિસાન સંઘ જેવી સામાજિક સંસ્થાઓ સાથે તેઓ કામ કરતા હતા. બાંગ્લાદેશની ગ્રામીણ બેંકના મોડેલ ઉપરથી તેમણે ગુજરાતમાં ગ્રામીણ બેંકની સ્થાપના કરી હતી. 2001માં નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ ફરી તેમણે રાજનીતિમાં પ્રવેશ કર્યો. નિરમા દ્વારા ઊભો કરવામાં આવી રહેલ સિમેન્ટ પ્લાન્ટની સામે કનુ કલસરિયા દ્વારા ચલાવાયેલી ચળવળમાં તેમણે સાથ આપ્યો. તે ઉપરાંત મહુવા નજીક મીઠી વીરડી પાસે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ નાખવામાં સામે પણ વિરોધ પ્રદર્શનો કરવામાં તેઓ અગ્રેસર હતા. અજય અને એકલવીર સનત મહેતા. અજય પણ ખરા, અજંપા બેર જીવવાવાળા અજંપ પણ ખરા અને એકલવીર પણ ખરા.
સનત મહેતા એ ગુજરાતના જાહેર જીવનનું નોખું અને અનોખું નામ છે. ડંકેશભાઈ ઓઝાએ સાચું જ કહ્યું છે કે તેમનું રાજકારણ એ વિકાસનું રાજકારણ હતું. રાજકારણમાં નિહિત ખટપટ અને કોઠા કબાડાથી તેઓ આજીવન જોજનો છેટા રહ્યા. પોલિટિક્સ ઓફ ડેવલપમેન્ટ અને ઇકોનોમિક્સ ઓફ પ્રોપર્ટી નામનું તેમના જીવન મંત્રનું માદળિયું આજીવન તેમણે ડોકમાં વળગાડેલું રાખ્યું. અજંપ અને એકલવીર સનત મહેતા ડંકેશ ઓઝાના આ પુસ્તક રંગદ્વાર પ્રકાશન દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેમના જીવન કાર્યમાં વિવિધ આયામો અને તબક્કાઓમાં જે એક ધાગો અક્ષુણ્ણ વર્તાય છે તે એક સનત મહેતાનું વ્યક્તિત્વ નિત્ય વિકાસશીલ હતું. નવું નવું જાણવાની હંમેશા તાલાવેલી અને લગ્નીને કારણે ગુજરાતના વંચિતો અને સર્વહારાઓની વિવિધ જમાતોને કોઈને કોઈ નિમિત્તે તેમના તાજગીસભર ઉદામાઓએ શીળી છાયા આપી છે. હા, માત્ર તેમના બાહ્ય રૂપથી જ તેઓની મૂલવણી કરવા જઈએ તો અચૂક ગોથું ખાઈ જવાય. આ લખનારનો તેમની સાથે અઢી દાયકાનો સંબંધ રહ્યો, એટલે મારો એમની સાથે અઢી દાયકાનો સંબંધ રહ્યો. ખાસા લડ્યા, ઝઘડ્યા, રિસાયા તો પણ અમારા સ્નેહની ભીનાશની બાદબાકી ક્યારેય નથી. ગરીબ માટેની મમતા તો એવી ને એવી આજીવન લીલીછમ રહી, એમાં કશી ઓટ ક્યારેય ન વર્તાઈ. આઝાદી આંદોલને યુવા અને તેજ તર્રાર લડવૈયા તરીકે તેમને ઘાટ આપ્યો. સ્વાતંત્ર્યોત્તર કામમાં લગભગ અઢી દાયકાના રાજકીય અને જાહેર જીવનમાં સીધા સંઘર્ષના વર્ષો બાદ કોંગ્રેસના સોળે કળાએ તપતા સૂરજ વચ્ચે કોંગ્રેસવાસી થવા છતાંય તેમના લમણે તો સંઘર્ષ આજીવન લખાયેલો રહ્યો. સંઘર્ષની તાવણીએ એક અર્થમાં તેમના વ્યક્તિત્વને માંજ્યું છે. તેમની સંઘર્ષમય જીવનયાત્રામાં અનેક પડાવોમાં તેમણે અભ્યાસ અને રચના કાર્યોનો તંતુ છેક સુધી જાળવી રાખ્યો. કાં તો રાજકારણીઓ નકરા રાજકારણમાં જ રચ્યા પચ્યા રહે છે અને રચનાત્મક કાર્યકરો રાજકારણથી નિરપેક્ષપણે પોતાના કામોમાં ગળાબૂટ રહે છે. આ બંનેનો સમન્વય બહુ ઓછામાં જોવા મળે. સનતભાઈ આમાં અપવાદ હતા અને એટલે જ તે નોખા રાજપુરુષ હતા. સામાજિક બદલાવ માટે રાજકારણ એ બળવાન હથિયાર છે એવું સચોટપણે માનતા સનત મહેતાએ ચીલાચાલુ રચનાત્મક પ્રવૃત્તિઓ કરતા જુદા પ્રકારના રચના કાર્યોમાં નવી ભોં ભાંગીને આ હથિયારને ધાર આપવાનું કામ બખૂબી નિભાવ્યું છે. એ વાત ડંકેશભાઈ ઓઝાએ પોતાના પુસ્તકમાં સરસ રીતે ઉપસાવી છે. આ પુસ્તકમાં વંચિતો અને હાંસિયામાં ધકેલાઈ ગયેલાઓના જીવનમાં અજવાસ આણવા સનતભાઈની મથામણનો સળંગ ચિતાર છે.
તેમની જીવનયાત્રાના ઉત્તરાર્ધના વર્ષોમાં ક્યાંક ક્યાંક મારે પણ તેમની સાથે સહભાગી થવાનું બન્યું છે. મારા તેમની સાથેના સંબંધની શરૂઆત તો થઈ નર્મદા નિગમના અધ્યક્ષ સનત મહેતાના સલાહકાર તરીકે, પણ આ સંબંધ છેવટે તો મૈત્રીમાં પરિણમ્યો. ઉંમરના બાદ વિના નર્મદા યોજના માટેના તેમના અજંપાનો હું સાક્ષી છું. યોજના પૂરી થાય, ગુજરાતના ખેડૂતો બે પાંદડે થાય, તેની સાથોસાથ યોજનામાં જમીન ગુમાવનારો પણ સમાનભેર મોજથી જીવી શકે તેવી એમની આરતને એમણે આકાર આપી દુનિયાની બેનમૂન પૂર્વ પુનર્વસન યોજનાનો દ્રષ્ટાંત ઊભું કરી આપ્યું. નર્મદા નિગમના નિયામક મંડળમાં એક બેઠકમાં હોદ્દાની રૂએ નિયામક બનેલા એક વરિષ્ઠ સનદી નાણાં સચિવે કોઈ બાબતે આડીતેડી વાતો કરતા તેમનો જે રીતે ઉધડો લઈ નાખેલો તેનો હું સાક્ષી છું. નર્મદા નિગમની તેમની કચેરી યોજનાના દરેક વિસ્થાપિત માટે પિયર ગણાતી. તેઓ ઈચ્છે અધિકારી પોતાની કચેરીમાં બોલાવી શકે તેમ છતાં કહેવાતા પ્રોટોકોલની એસી તેસી કરી વિસ્થાપિત અરજદારના પ્રશ્નો લઈને તેમની સાથે નીચેના નિગમના અધિકારીઓમાં કચેરીમાં ધસી જવામાં તેમને કશીએ નાનમ ક્યારેય નડી નહોતી. તેમની આવી ચેષ્ટાઓને લીધે વિસ્થાપિતોના પ્રશ્ન ઝડપથી ઉકેલવામાં અધિકારીઓ પણ મંડેલા રહેતા. સનત મહેતાનો નર્મદા નિગમનો ગાળો કપરો હતો. મેઘા પાટકરનું તીવ્ર આંદોલન, યોજના માટેના નાણાં ઊભા કરવા માટેનો પડકાર, જડભરત નોકરશાહીની વચ્ચે યોજનાને સડસડાટ દોડતી કરવામાં સનતભાઈની પાયાની ભૂમિકાની નોંધ ન લેવાય તો ગુજરાત નગણું કહેવાય. સનતભાઈને આ યોજના પ્રત્યે રોમેન્ટિક લગાવ હતો. એકવાર તેમની સાથે વિરમગામથી સુરેન્દ્રનગરના રસ્તે લીલાપુર ગામ પાસે અર્ધ ખોદાયેલી કેનાલના નિરીક્ષણ કામે જવાનું થયું. ત્યાં એક ગાંડા બાવળના ઝાડ નીચે ચીથરા થઈ ગયેલી કાણાવાળી સાડીઓ ભેગી કરી એક ડોસો 8 ફૂટનો જાજરમાન મંડપ રોપી તેની નીચે સનત મહેતાના માનમાં ખરા બપોરે એક ફૂટેલું ઢોલ વગાડતો હતો. નર્મદા અને સનત મહેતા માટેનો અપાર પ્રેમ આ ડોસાની આંખોમાં છલોછલ નીતરતો હતો. આ દ્રશ્ય જોઈ સનતભાઈ પણ રાજાપાઠમાં આવી ગયા. વંચિતોના પ્રતિનિધિ અને શાસકોના પ્રતિનિધિની આ જુગલબંધી જોતા એવું લાગે કે જાણે પાસેની કેનાલમાં નર્મદાના પાણી વર્ષોથી છલોછલ વહી રહ્યા છે. આ રોમાન્ટિસિઝમ નહીં તો બીજું શું ગણી શકાય? નર્મદા યોજનામાં મંત્રી તરીકે બાબુભાઈ જશભાઈ પટેલ અને નિગમના ચેરમેન તરીકે સનત મહેતાની સહિયારી ભૂમિકા વિશે ડંકેશભાઈએ એમના પુસ્તકમાં વાત કરી છે, એટલે એનું પુનરાવર્તન ટાળું છું. નર્મદાના સંદર્ભે એક વાત કહેવી જરૂરી લાગે છે. સનત મહેતાએ નર્મદા છોડ્યા પછી નર્મદા બોન્ડના મુદ્દે તેમને તત્કાલીન શાસકોએ માત્ર ને માત્ર રાજકીય રાગદ્વેષથી કાનૂની રાહે સંકટમાં મૂક્યા. તેમને આ કાનૂની લડાઈ લાંબે સુધી લડવી પડી અને છેવટે એમાંથી હેમખેમ નરવા થઈને બહાર પણ આવ્યા. સનતભાઈને ધુસકે ધુસકે રડતા મેં આ લડાઈ દરમિયાન એકવાર જોયા છે.
તેમની નર્મદાની કર્મઠ કામગીરીના, જેને અંગ્રેજીમાં બિલો the belt પ્રકારનો કહી શકાય તેવા આ હીન કક્ષાના શિરપાવે તેમને હલબલાવી મૂકેલા. નર્મદા નિગમ છોડ્યા પછી પણ ઘણા કામો સનતભાઈની સાથે રહીને કર્યા. શ્રમિક વિકાસ સંસ્થાનનું અમદાવાદમાં તેમણે એક કેન્દ્ર ઊભું કરી આપ્યું અને તેના માધ્યમથી 15,000 લાઠીબદ્ધ છતાં શિસ્તબદ્ધ અગરિયાઓની અમદાવાદ ખાતેની શાનદાર રેલીના આયોજનમાં ભૂતપૂર્વ વડાપ્રધાન ચંદ્રશેખરના અધ્યક્ષપદે પરિવર્તન માટે ઉત્સુક એવા 10,000 ગ્રામીણ યુવકોના સંમેલનનો માંડવો રોપવામાં ભૂતપૂર્વ વડાપ્રધાન અને તે વખતના ભૂતપૂર્વ નાણાપ્રધાન મનમોહનસિંહના સાનિધ્યમાં ગુજરાતની ગ્રામીણ શ્રમજીવી મહિલાઓના સંમેલનના સંયોજનમાં અને ઉદારીકરણ સામેના ગુજરાત સ્તરના વિશાળ ખેડૂત સંમેલનના આયોજનમાં તેમની સાથે રહી આનંદદાયક સક્રિય કામગીરી બજાવવાની તક મળી, તેને મારું સૌભાગ્ય ગણું છું એમ શ્રી ડંકેશભાઈ ઓઝા લખે છે. રઝળતી માલધારી જમાત અને ઉત્તર ગુજરાતની આંજણા કોમ માટે તેમની અનેરી પ્રીત હતી. સુરેન્દ્રનગરની એક સભામાં તેમણે જાહેર રીતે કહેલું કે તેમનું ચાલ્યું હોત તો માલધારી કન્યા સાથે જીવન માંડ્યું હોત, જેથી આ રઝળપાટ કરતી ખડતર કોમની મહિલાઓની પીડાને ખુદ પણ અહેસાસ કરી શકે. ગ્રામીણ અને શહેરી શ્રમજીવી મહિલાઓના ઉત્કર્ષ માટે તેમણે જે ઉધામા કર્યા છે તેની કમનસીબે સમાજે પૂરતી નોંધ લીધી નથી. મહિલા અંત્યોદય બેંક તરફથી તેમણે ઉત્તર ગુજરાતની ગ્રામીણ મહિલાઓને સરળ ધિરાણ અપાવવા ડંકેશભાઈ ઓઝાના હવાલે રૂપિયા 7 લાખ મૂકેલા. 70 જેટલી શ્રમજીવી બહેનોના જીવનમાં આમૂલ પરિવર્તન આ સરળ ધિરાણ દ્વારા આવ્યું. આ અંગેના બે ઉદાહરણો ડંકેશભાઈ ટાંકે છે. ભારત પાકિસ્તાન સરહદ પર આવેલા વાવ પ્રદેશમાં કંતાનના છાપરા હેઠળ નાની નાની ભંગારની ચીજો એકઠી કરી પેટીઓ રડતા મુસ્લિમ ગરીબ શ્રમજીવી મહિલા કમુબેન લાલ મોહમ્મદ શેખ માટે 10,000 રૂપિયાનું ધિરાણ એ તે દિવસોમાં આખી રિઝર્વ બેંક તેમના હવાલે મૂકવા સમાન હતું. સનત મહેતાના 10,000એ કમુબેનનું આખું જીવન પલટી નાખ્યું. આજે કમુબેન આ વિસ્તારના મોટામાં મોટા ભંગારના વેપારી છે. મોટા મોટા વાડામાં દુનિયાભરની ભંગારની ચીજો એકઠી કરી ખટારામાં ભરીને તે શહેરોમાં વેચે છે. મોટું ઘરનું ઘર અને અનેક વાહનોના માલિક છે. એવો જ કિસ્સો દલિત કન્યા ગીતાનો છે. વાવ થરાદના પ્રખ્યાત આરી ભરતના કામમાં ગીતાની હથોટી, પણ મૂડીના અભાવે ઘેર બેઠા થોડુંક ભરતકામ કરી કુટુંબનું ગુજરાન ચલાવે. સનતભાઈના રૂપિયા 10,000ના ધિરાણ થકી તો આજે ગીતા ભરતકામની પોતાની મોટી દુકાન ચલાવે છે અને પોતા ઉપરાંત સંખ્યાબંધ ગરીબ મહિલાઓને ભરતકામ દ્વારા સમાનપૂર્વકની રોજી આપે છે. સનત મહેતાના અતિપ્રિય મિત્ર તુષાર ભટ્ટ તેમના આ કામો માટે એક અંગ્રેજી વાક્ય પ્રયોજતા, "Micro intervention with macro perspective." આ બંને કિસ્સામાં તુષારભાઈ સાચા પુરવાર થયા છે.
લંકેશભાઈ આગળ લખે છે કે આદિવાસી, ખેડૂત, કપાસ, ડુંગળી ઉત્પાદક, મજૂર, ગરીબ મહિલા, અગરિયો એ સનત મહેતાના જીવતરનો અવિભાજ્ય અંશ હતા અને તે બે પારદેર થાય તે માટે અનેક ઉપક્રમો પ્રયોજવામાં સનતભાઈએ કોઈ કચાશ છોડી નથી. તેમના જીવનના ઉત્તરાર્ધમાં મહુવાના નિરમા આંદોલનમાં તેમની ભૂમિકા ઢંકાઈ જવી ન જોઈએ. આયુના 8.5 દાયકા વટાવ્યા પછી આ આંદોલનને તમામ પ્રકારનો સધિયારો આપવા સનતભાઈ સૌથી મોખરે રહ્યા હતા. એ વાત સાચી કે ગુજરાત વિદ્યાપીઠના તત્કાલીન કુલનાયક ડોક્ટર સુદર્શન આયંગરે આણંદ ખાતેના ઇરમાના કોઈ કાર્યક્રમમાં રાહુલ ગાંધીની મહુવા આંદોલન અંગેની પૃચ્છાના સંદર્ભે તેમને આંદોલન પર ટેકો આપવા ઉદ્યુક્ત કર્યા, પણ તે પછીનો દોર સનતભાઈએ સંભાળી લીધો. રાષ્ટ્રીય ગ્રીન ટ્રિબ્યુનલ સહિતના કાનૂની કોઠાઓ વટાવવામાં સનતભાઈની અહમ એટલે કે મહત્વની ભૂમિકા રહી. ટંકેશભાઈ આગળ વધે છે, લખે છે, નિરમા આંદોલનના સંદર્ભે ભારત સરકારના સંબંધિત મંત્રાલયોને ઢંઢોળવામાં રાહુલ ગાંધીની પહેલથી અહમદભાઈ પટેલ અને સનત મહેતાએ અગ્રીમ ભાગ ભજવ્યો અને સ્વચ્છ પ્રતિભા ધરાવતા અને તે વખતે ભાજપના ધારાસભ્ય હોવા છતાં તેઓ આંદોલનના નેતા ડોક્ટર કનુભાઈ કલસરિયાની પડખે મજબૂતપણે રહ્યા. આંદોલન લગભગ સફળ થયું અને ડોક્ટર કલસરિયાને એક લોકનેતા તરીકે ઉપસાવવામાં સનત મહેતા અને ચુનીભાઈ વૈદ્યનું મહત્વનું યોગદાન રહ્યું. આનાથી રાહુલ ગાંધી પણ ખાસા પ્રભાવિત થયા અને કોંગ્રેસી રાજકારણમાં એક સ્વચ્છ પ્રતિભા રૂપે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ થવાનું નોતરું સામે ચાલીને ડોક્ટર કલસરિયાને આપ્યું. આ નોતરું રાહુલ ગાંધી વતી આપવા સનતભાઈએ મને અને ભાઈ સાગર રબારીને 25 ડિસેમ્બર 2013ના રોજ અડધી રાત્રે મહુવા મોકલ્યા. કમનસીબે ડોક્ટર કલસરિયાને આ વાત ન જામી અને વળતે અઠવાડિયે તો એ આપવાસી થયા, એટલે કે આપમાં જોડાયા. રાહુલ ગાંધીની દરખાસ્તનો જો સ્વીકાર થયો હોત તો 3 દાયકાથી ઘસાઈ ગયેલી અને હિતોની પકડ, સ્થાપિત હિતોની પકડમાં ફસાયેલી ગુજરાત કોંગ્રેસમાં કમસે કમ નવી તાજગી તો આવી જ હોત. સનત મહેતાએ એક દાયકા પહેલા કોંગ્રેસને વિધિવત રામ રામ કરી દીધા હતા, પરંતુ પાછલા વર્ષોમાં કોંગ્રેસને ચેતનવંતી કરવા તેઓ ઠીક ઠીક મથતા રહ્યા. તે વખતે કોંગ્રેસના વડપણ હેઠળ યુપીએ સરકાર હતી, ત્યારે તેનો લાભ આદિવાસી ગરીબોના હિતમાં લઈ શકાય તે હેતુથી તેમનાથી પહેલા ડંકેશભાઈએ 2013ના ડિસેમ્બરમાં જ જંગલ જમીનના અધિકારો માટે અહમદ પટેલ અને શંકરસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં આવા આદિવાસી ક્ષેત્રમાં 35,000 આદિવાસીઓનું ભવ્ય સંમેલન બોલાવ્યું હતું. ત્યારે સનતભાઈ એટલા બધા ભાવવિભોર થઈ ગયા કે મને મોટેથી લગભગ ચીસ પાડીને કહેવા લાગ્યા કે હસમુખ પટેલ, તમે આજે મારા જીવનના 5 વર્ષ વધારી આપ્યા.
ચર્ચામાં કે વાતચીતમાં તેઓ નરેન્દ્ર મોદીના નામનો ભાગ્યે જ ઉલ્લેખ કરતા. હા, તેમના શાસન અને શાસન પ્રણાલી અંગે જાહેર રૂપે અનેકવાર જોશભેર વિરોધ કરતા. સરકારી યોજનાઓના અમલની ડિલિવરી સિસ્ટમમાં છેવાડે સરકારી કર્મચારી જ ન હોવો જોઈએ એવી સનત મહેતાની માન્યતા મને પણ ગમે, એટલે એકવાર અમારા કેન્દ્ર પાસેના કિડોતર ગામે પ્રવેશોત્સવના જાહેર કાર્યક્રમમાં મોદી આવ્યા ત્યારે મેં પણ સનતભાઈની આ જ વાત એમને આગ્રહ જણાવી હતી. મુખ્યમંત્રીએ આ વાતનો અસ્વીકાર તો ન કર્યો, પણ ડિલિવરી સિસ્ટમ સુધારવા તેઓ પોતાની રીતે કેવી મથામણ કરે છે તેનો ચિતાર આપ્યો. નરેન્દ્ર મોદી અને સનતભાઈ એકબીજાને નામથી ઓળખે એ સિવાય બંને વચ્ચે ક્યારેય મુલાકાત થઈ હોવાનો ખ્યાલ નથી. મારા મત પ્રમાણે એકાદ વખત મળ્યા જ છે બંને જણા, પણ હસમુખભાઈની વાત ને હું પડકારતો નથી. એમને જે એમનો સનતભાઈ સાથેનો એ સમયગાળા દરમિયાનનો અનુભવ મારા કરતા લાંબો છે. અકળું લાગતા સનત મહેતા માટે કલા, સંગીત એ આત્માનો ખોરાક હતો. તેની બહુ ઓછા લોકોને જાણ હતી. 3 દાયકા પહેલા રાજ્યના નાણામંત્રી હોવા છતાં વાલી દીકરી શ્યામલીના લગ્ન પ્રસંગે માટીના ઘડા ચિતરતા સનતભાઈનો ફોટો ઘણાએ જોયો હશે. મહેદી હસન, ગુલામ અલી અને જગજીતસિંહની ગાયકીના તેઓ ભારે ચાહક. પ્રવાસમાં સતત આ ગાયકી કારના ટેપ રેકોર્ડર પર વાગ્યા કરે અને તેઓ એની લુપ્ત માણે એવી ઘટનાઓનો હું અનેકવાર સાક્ષી છું. ગાયક જગજીતસિંહને ખાસ વડોદરા તેડાવીને એકવાર તેમણે મિત્રો અને રસિકોની ખાનગી મહેફિલ યોજવાનું પણ સમય સ્મરણ છે. અચરજ થાય એવી એક વાત એ છે કે મણિરાજ બારોટની દેહાતી ગાયકીના પણ સનતભાઈ ચાહક હતા અને કહેતા કે તેમનું ચાહે તો મણિરાજને કન્ટ્રી સિંગર બનાવી દે. વાંચવા લખવાના તો સનતભાઈ શોખીન, પણ પ્રજાના વંચિત સમૂહની વેદના અને પીડાને વાચા આપવા પરમ મિત્રો દિલીપ રાણપુરા અને અરવિંદભાઈ આચાર્ય પાસે લખાયેલી પુસ્તિકા પણ પ્રકાશિત કરે. એમના અંતરંગ વર્તુળોમાં તુષાર ભટ્ટ, જયંતી દવે, જયનારાયણ વ્યાસ, દિગંત ઓઝા, વિદ્યુત જોશી જેવા વિચારવંત લૈયા પણ ખરા. તેમાં પછીથી પ્રકાશ શાહ અને ડંકેશ ઓઝા પણ ઉમેરાયા. ઇન્દુકુમાર જાની માટે એમને અનેરો ભાવ. આ સૌને નવા નવા વિવિધ વિષયો ચીંધે અને લખાવે પણ ખરા. બૌદ્ધિક ચિંતનની ભૂમિકાઓ, વિવિધ ઘટનાઓ અને વિષયો પર અવારનવાર નિખાલસ આદાન પ્રદાન પણ આ મિત્રો સાથે કરવાનું તેમને ખૂબ જ ગમે. સનત મહેતાના રાજકીય મિત્રો ઘણા, પણ અંતરંગ કહી શકાય તેમાં દાદા બાપુ મનોહરસિંહજી જાડેજા સિવાય કોઈ નહીં. પાછલા વર્ષોમાં દાદા બાપુ સાથે સંપર્ક ઓછો થવા છતાં તેમની સાથેની જૂની મૈત્રીને અવારનવાર જગાડવાનું એમને ગમતું. માધવસિંહ સોલંકી અને સનત મહેતાના રસના વિષયોમાં ઘણું સામ્ય હોવા છતાં બંને વચ્ચે ખાસ જામ્યું નહીં.
જોકે પાછળના વર્ષોમાં માધવસિંહભાઈ માટે તેઓ ઘણા કુણા થયેલા. બીમાર માધવસિંહભાઈની ખબર કાઢવા ગયા ત્યારે સનતભાઈએ માધવસિંહભાઈને નિખાલસ ભાવે કહેલું પણ ખરું કે આપણે બે ઝઘડ્યા તેમાં ગુજરાતનું કેટલું બધું અહિત થયું. માધવસિંહે પણ એટલી જ નિખાલસતા અને નમ્રતાથી પીડાપૂર્વક જવાબ આપેલો કે સનતભાઈ, તમારી વાત સાચી છે, પણ હવે તો એટલું બધું બગડી ચૂક્યું છે કે આપણે ભેગા થઈએ તો પણ કંઈ ફેર ન પડે. ડંકેશભાઈના પુસ્તકમાં તેમનો માતા પિતા પ્રત્યેનો સ્નેહાદર છલકતો દેખાય છે. અંગત વાતચીતમાં તેઓ કહેતા પણ ખરા કે મને નાણામંત્રી તરીકે જો મારા બાપા જોઈ શક્યા હોત તો તેમની ભાવનગર રાજ્યના એક માસ્તરની છાતી હરખથી ફાટી ગઈ હોત. આ પુસ્તકમાં તેમના સંતાનો અને પોતરા સાથેના સંબંધોની વિગતો હોત તો સનતભાઈનું કૌટુંબિક જીવન વધારે સારી રીતે ઉજાગર થઈ શક્યું હોત. અલબત્ત બંને સંતાનો શીતલ, શ્યામલી અને તેમના પોતરા વિશે તેઓ અંગત વાતચીતમાં ખાસ્સા ભાવપૂર્ણ થઈ જતા. કટોકટીમાં સનત મહેતાની ભૂમિકા વિશે ડંકેશભાઈએ વિગતે લખ્યું છે. જયપ્રકાશજી માટે અપાર સ્નેહ હોવા છતાં કટોકટીના એક કાળમુખા દિવસો અંગે સનતભાઈએ સેવેલી ચૂપકીદીનો જવાબ એમણે અમારા જેવાઓની અનેકની જાણ ખણખોતર પછી પણ આપવાનું મુનાસિબ ન માન્યું તેનો વસવસો છે. બને કે ઇન્દિરા ગાંધીની ગરીબો અને ગરીબી અંગેની નિસ્બતથી અંજાઈને લોકશાહીના હનનને તેમણે નજરઅંદાજ કર્યું હોય. જે હોય તે, સનતભાઈને શોભે તેવી ભૂમિકા તો આ નહોતી જ. શરદ પવાર અને તેમની નેશનાલિસ્ટ કોંગ્રેસ સાથે થોડા સમય માટેનું જોડાણ પણ ગળે ઉતરે તેવું નહોતું. આ બંને રાજકીય વ્યક્તિત્વ બે છેડાના હોવા છતાં ટૂંકા તો ટૂંકા, પણ બંને વચ્ચેના જોડાણનો કોઈ તર્ક સમજાય તેવો નથી. સનતભાઈ નક્ષિક રચનાના જણ હોવા છતાં જમીની સમાજવાદીઓ કે ગાંધી સર્વોદયના સેવકોની સાદગી સાથે તેમને કોઈ મેળ નહોતો. તમામ પ્રકારની ઉત્તમ ચીજોની તેમની ચાહના તેમના વ્યક્તિત્વમાં ખાસી એવી બોલકી હતી. ડંકેશભાઈએ સનત મહેતાની આસ્તિકતા નાસ્તિકતાની ચર્ચા પણ પુસ્તકમાં ક્યાંક છેડી છે. દેખીતી રીતે રોજબરોજના વ્યવહારોમાં તે નાસ્તિક જ લાગે, પણ ચોટીલા પાસેના કાઠીઓના ધર્મસ્થાન સુરજ દેવળમાં મિત્ર રામકુભાઈ ખાચરે સનતભાઈના કોઈ એક જન્મદિને પ્રાયોજેલી એક પૂજાવિધિમાં તેમણે હોશભેર ભાગ લીધેલો. એના તુષાર ભટ્ટ સહિત અમે સૌ સાક્ષી હતા. આને શું કહેવાય, આસ્તિક કે નાસ્તિક સનત મહેતા? ગઈ સદીના છેલ્લા દાયકામાં સ્વાધ્યાય પરિવારની સમાજલક્ષી પ્રાયોજનાથી સનતભાઈ ખાસા આકર્ષાયેલા અને કહેતા પણ ખરા કે આ પ્રવૃત્તિઓ જોઈ તેમાં જોડાઈ જવાનું મન થાય છે. જોકે ન જોડાયા તે સારું જ થયું. એવું જ ખેંચાણ મોરારી બાપુ માટે પણ એમને હતું. એમાં બંને એમાં બને કે ડંકેશભાઈની ભૂમિકા હોય, જે હોય તે. એકાદ વાર મોરારી બાપુના અસ્મિતા પર્વમાં ભાગ લીધા પછી તેઓ મોરારી બાપુના પણ ચાહક બનેલા. રૂઢ અર્થમાં સનતભાઈને ધાર્મિક કે આધ્યાત્મિક ન ગણી શકાય, પરંતુ ચેતનાના સ્તરે રૂમી, જિબ્રાન, ટાગોર કે રજનીશ માટે તેમને અપાર ચાહ હતી. તેઓ તેમની બૌદ્ધિક ભૂખ ભાંગવા ગાંધી, ટોલ્સ્ટોય, લેનિન, માઓ, ટોફલર જેવાઓના દરવાજે વારંવાર દસ્તક દઈ આવતા. ગુજરાતનું જાહેર જીવન એ વાતે રળિયાત છે કે સનત મહેતા જેવા બહુમુખી દિગ્ગજ આગેવાનની સેવાઓ એ પામી શક્યું. અને રુગ્ણ પણ એટલું જ છે કે એમના વ્યક્તિત્વનો થવો જોઈએ તે ઉપયોગ ગુજરાત કરી શક્યો નથી. અધિકારી છતાં તેમના જીવનકથાના પૂરતા ઓવારડા લઈ શકાયા નથી, તેનો મારા જેવાને ખટકો છે તેવું પણ સનતભાઈ બાબતે લખાયું છે. સનત મહેતા જેવા બહુઆયામી દિગ્ગજ આગેવાનની સેવાઓ ગુજરાતનું જાહેર જીવન પામી શક્યું, પણ રુગ્ણ પણ એટલું છે કે એમના વ્યક્તિત્વનો થવો જોઈએ તે ઉપયોગ તે કરી શક્યું નથી. અધિકારી છતાં એમની જીવનકથાના પૂરા ઓવારણા લઈ શકાયા નથી, તેનો ખટકો પણ છે. એની એકંદરે ખોટ તો ગુજરાતની ગરીબ પ્રજાના ચોપડે જ ઉધારશે. એ છેલ્લે એટલું કહી શકાય કે Mehta was an island in the ocean of mediocrity. આ પુસ્તક દ્વારા સનતભાઈની છબીને ડંકેશ ઓઝાએ સાંગોપાંગ કંડારી આપી અને એક ઉત્તમ પુસ્તક પ્રસ્તુત કર્યું છે. એ સંવેદના સર્વોદય પરિસર વિરમપુરથી નિરીક્ષક માટે લખાયેલા એક લેખમાં કહેવામાં આવ્યું છે. સનતભાઈ એ બરછટ હતા. ક્યારેક એમની બરછટતા ખૂંચે એવી બરછટતા હતી, પણ સનતભાઈ દંભી નહોતા. મેં સનતભાઈને ક્યારે પણ કોઈ દંભ કરતા જોયા નથી. એ જેવા હોય તેવા જ દેખાય, જે મનમાં હૈયે હોય તે જ હોઠે આવે અને જેને જે કહેવા જેવું હોય તે કે પણ ખરા. એક વખતે મેં એમને હસતા હસતા કહેલું કે તમે અને માધવસિંહભાઈ બે બે સામસામેના છેડે છો. માધવસિંહભાઈ પાસે કોઈ પણ વ્યક્તિ કંઈ કામ લઈને જાય એટલે એની પાસેથી કાગળ લઈ લે કે સારું, હું તપાસ કરાવી રાખું છું, 15એક દિવસ પછી આવજો. અને એ વ્યક્તિને પાસેથી કાગળ લઈ ખાતામાં મોકલી આપે. પેલો વ્યક્તિ 15એક દિવસ પછી આવે તો વળી પાછું કે હજુ કંઈ નથી આવ્યું તમારા પર કાગળ, વળી ખાતામાં તપાસ કરાવું છું. પાછ 2-3 મહિને પછી આવે માણસ ત્યારે સચિવને ફોન કરે કે ભાઈ, મેં કાગળ મોકલ્યો છે, આનું શું થયું?
ચાલો તપાસી રાખો, હું એમને પછી બોલાવું છું, એમ કહીને પાછા 2-3 મહિને બોલાવે. એમ કહીને 6 મહિના પેલો માણસ ધક્કો ખાય. ત્યાર પછી માધવસિંહભાઈ કહી શકે કે સોરી, આમાં બહુ પ્રયત્ન કર્યો પણ સરકારની નીતિઓ અનુસાર કંઈ થઈ શકે તેમ નથી. એટલે પેલો માણસનું કામ ન થાય તો એ રાજી થઈને જાય કે પ્રયત્ન તો આટલો બધો કર્યો સાહેબે. સનતભાઈ પાસે જાય તો પહેલા એને ખખડાવે કે કામ હોય ત્યારે અહીંયા આવો છો, જાઓ ને તમારા સાહેબના ત્યાં, આમ કરો ને તેમ કરો ને, એમ કહીને ખખડાવે ને પછી કામ કરી આપે એનું. એટલે કામ થાય છતાં પેલો નારાજ થાય, કામ ન થાય છતાં પેલો રાજી હોય. આ તાત્વિક ફેર સનતભાઈ અને માધવસિંહભાઈની પ્રકૃતિમાં હતો. એ વાત સાથે હું સનતભાઈ અંગેની મારી વાતને સમાપન તરફ દોરી જાઉં છું. સનતભાઈ ગુજરાતની એક એવી મૂડી હતી કે જેનું વ્યાજ પણ ગુજરાત લઈ શક્યું નથી. એનો ગુજરાતને અફસોસ હોવો જોઈએ, આપણને સૌ ગુજરાતીઓને એનો અફસોસ હોવો જોઈએ. મને એનો આનંદ છે કે સનતભાઈ જેવા વ્યક્તિ મને મારા માર્ગદર્શક એટલે કે મેન્ટર તરીકે મળ્યા. ઘણી નાની ઉંમરથી એમને નજદીકથી જોવાનું, એમની સાથે સંકળાવાનું, એમને કામ કરતા જોવાનું, એમના વિચારો જાણવાનું અને માણવાનો મને મોકો મળ્યો. એણે પણ મારા ઘડતરમાં બહુ જ અગત્યનો ફાળો આપ્યો છે. તો આજે બસ આટલું જ દોસ્તો, મળીશું ફરી એક નવા વ્યક્તિત્વ સાથે, નવા એપિસોડ સાથે. આવજો, ધન્યવાદ.